કર્યો છે અને આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે ધારાસભ્ય Hirabhai Solanki જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હીરાભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. આપની જે મુહિમ, આપે જે દમખમથી કહ્યું હતું કે ન્યાય તો અપાવીને જ રહીશું, સત્ય બહાર આવશે, સમાજ છે ત્યાં સમાધાનની કોઈ વાત નથી, અને અંતે હવે તો આપ ખુલીને કહી શકશો, જયરાજ આહિરનું નામ પણ આપ બોલી શકશો, કારણ કે પોલીસે ધરપકડ કરી છે એમની.
હા, SIT નું અભિનંદન આપીશું અને હર્ષભાઈનો આભાર માનીશ, મુખ્યમંત્રી સાહેબનો આભાર પણ માનું છું કે સમાજની જે લાગણી અને માંગણી હતી એને ધ્યાન ઉપર લઈ અને ન્યાય અપાવવાનું કામ સરકારે કર્યું છે, ત્યારે હું લાખ લાખ અભિનંદન સરકારશ્રીને આપું છું. અમારા મુખ્યમંત્રી સાહેબને, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને હર્ષભાઈને હું અભિનંદન આપીશ કે આપે કોળી સમાજને જે ન્યાય આપવાના સંપૂર્ણ પ્રયત્નો કર્યા અને SIT team એ જે કામગીરી, પારદર્શક કામગીરી જે કરી છે એમને પણ હું બિરદાવું છું. ભવિષ્યમાં પણ ક્યારે પણ આવા તત્વો કોઈ બી સમાજના હોય અને આવી રીતે સરકાર કામ કરતી આવી છે અને કરતી રહેશે એ સંપૂર્ણ વિશ્વાસ છે.
પણ એ તો હીરાભાઈ, આ તમારા બધાની સક્રિયતા, તમારી એકતા, તમે જે પાવર બતાવ્યો એનું આ પરિણામ આવ્યું. તમે વિચારો કે આ રીતનો જો સમાજ પાવર ન બતાવે, આ રીતની રજૂઆત ન થાય તો આવા તો કેટલા કેસ પડ્યા રહેતા હશે. એક ઉદાહરણ ચોક્કસથી આપે પૂરું પાડ્યું છે, પણ જયરાજ આહિરને લઈ તમે શબ્દો તો બોલો કે ભાઈ એની સામે હવે કાર્યવાહી થઈ છે, એ બાબતે શું કહેશો?
ના, બસ મારે આ તબક્કે હું કોળી સમાજના દરેક સંગઠનોનો પણ આભાર માનીશ, યુવાનોનો આભાર માનીશ કે દરકાથી આમ ન્યાય અપાવવા માટે. અને અમારે કોઈ એવું કોઈ સમાજ પ્રત્યેની રોષ નતો, કોઈ સમાજ પ્રત્યેનો રોષ નતો, માત્ર ને માત્ર આ નવનીતભાઈને આ સ્પષ્ટ રીતે બતાતું હતું કે ભાઈ આ નવનીતભાઈ ઉપર જે કઈ આ બનાવ બન્યો છે ને એમાં જે કઈ દોષીઓ હોય એને એ દોષીઓને સજા થાય અને એને ન્યાય મળે નવનીતભાઈને, એ દિશાએ કામ કરવાના અમે પ્રયત્નો કર્યા હતા અને એમાં સફળતા મળી છે. ત્યારે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે સમાજને પણ એક વિનંતી સાથે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે રીતે સરકારશ્રીએ કામગીરી કરી છે એને બિરદાવવી જોઈએ અને પ્રશ્ન જે હતો એ સમેટી લેવો જોઈએ, એવી મારી પણ આપના માધ્યમથી હું સમાજને કહેવા માંગુ છું.
બિલકુલ, પણ હીરાભાઈ, અત્યારે જે રીતે 27 27 દિવસથી તમે લોકો અડીખમ, એટલે કે કોળી સમાજ અડીખમ ઊભો છે અને સાથે જ અહીંયા તમે પણ અહીંયા જોડાયેલા છો અને તમે પણ આ મુદ્દે ઘણીવાર નિવેદન પણ આપી ચૂક્યા છો. આગળ અરેસ્ટ તો થઈ ગયું છે, ધરપકડ તો થઈ ગઈ છે, આગળ તમારી કોઈ કાર્યવાહી?
સાહેબ, તમે પાછું 1 તારીખે કોઈ તમે બેઠક પણ ગાંધીનગરમાં થવાની હતી, શું એ થવાની છે બેઠક?
બિલકુલ
ના ના ના, હવે એવી કોઈ બેઠક છે નહીં અને હવે સંપૂર્ણ ન્યાય મળી ગયો છે, એટલે હવે તો કાયદો કાયદાનું કામ કરશે, એટલે હવે એમાં આપણે ખોટી રીતે ઓલું કરવું એ વ્યાજબી વાત નથી મારી દ્રષ્ટિએ.
ઓકે, બરાબર, બિલકુલ બિલકુલ બિલકુલ. આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. તો Hirabhai Solanki મોટા સમાચાર આપ્યા. હવે કોઈ એવી ગાંધીનગરમાં બેઠક થવાની નથી, કારણ કે એની જરૂરિયાત રહેતી નથી.
બેઠક નથી થવાની.